ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી સફાઈ કામદાર બૃહસ્થ બેઠકનો કાર્યક્રમ યોજાયો.
અ, સુરેશચંદ્ર મકવાણા છે. હું ગુજરાત સફાઈ કામદાર અ, ભારતીય જનતા પાર્ટી સેલનો પ્રદેશનો કન્વીનર છું અને જે ગુજરાત પ્રદેશની સ્વચ્છતા અભિયાનની ટીમ પ્રદેશના સાત લોકોની બની છે એ પૈકીનો પણ હું એક સભ્ય છું અને જે મારી જવાબદારી છે એના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાના પ્રવાસે છું. આજે અમારો કાર્યક્રમ અહીંયા એક બૃહસ્થ બેઠક, સફાઈ કર્મચારીઓ સાથેની બૃહસ્થ બેઠક છે. સાથે અમારા ગાંવ ચલો ભારતીય જનતા પાર્ટીને ગાંવ ચલો અભિયાનનો કાર્યક્રમ પણ અહીંયા યોજવામાં આવ્યો છે. એમાં અમારા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ બેઠકના માધ્યમથી માર્ગદર્શન આપવાના છે, તો એ કાર્યક્રમમાં પણ અમે લોકો બધા જોડાવાના છીએ અહીંયા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આજે અમારો એક બૃહસ્થ બેઠકનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં આગામી ચૂંટણીલક્ષી કાર્યક્રમો પણ કાર્યકર્તાઓને અમે આપવાના છે. મારો પ્રવાસ બે દિવસથી કચ્છ જિલ્લાની અંદર છે અને અમારો જ્યાં જ્યાં બી પ્રવાસ થાય છે એટલે પ્રથમ કાર્યક્રમ પહેલાં અમે લોકો સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજતા હોય છે શહેરની મધ્યમાં અને ચારે બાજુ. એના ભાગરૂપે આજે અહીંયા ભુજની અંદર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે કર્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ જોડાયા અને નેચરલી જે માર્કેટ વિસ્તાર છે, જે પેટ્રોલ પંપની સામે, એ વિસ્તારની અંદર અમે લોકોએ સ્વચ્છતા અભિયાન ચલાવ્યું અને ત્યાં આગળ ખૂબ મોટા પ્રમાણમાં કચરો અને ગંદકી હતી, એને પ્રત્યક્ષ રીતે અમે લોકોએ સાફ સફાઈ આજે કરી છે. આમ તો ગઈકાલથી હું અહીંયા છું, એટલે ગઈકાલે અહીંયા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓની વિઝિટ અમે કરી છે. એની અંદર ગાંધીધામ, મુન્દ્રા, નખત્રાણા અને માંડવી આ નગરપાલિકાઓની અમે લોકોએ મુલાકાત કરી. ત્યાંના કર્મચારીઓના જે કંઈ પ્રશ્નો હતા તે નગરપાલિકાના માન્ય અધ્યક્ષશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને કર્મચારીના આગેવાનો, આ બધા જ લોકોને એકસાથે બેસાડીને એ લોકોના પ્રશ્નો સત્વરે હલ થાય એ પ્રમાણેનું અમે આખું પ્લાનિંગ કર્યું અને એમાં નગરપાલિકાના અધ્યક્ષશ્રી અને ચેરમેનશ્રી, ચીફ ઓફિસરશ્રી તમામ લોકો તરફથી ખૂબ સારો સહયોગ મળ્યો છે. ટૂંક સમયની અંદર કર્મચારીઓના જે લીગલી જે કંઈ બી પ્રશ્નો છે એ હલ થાય એવી અમે હૈયા ધરપત અમને આપી છે. ભુજ નગરપાલિકાના બી પ્રશ્નો હતા, એમાં પણ અમે ચર્ચા કરી છે. નગરપાલિકા હસ્તકના જે કોઈ બી પગારો હોય એમાં એવું થતું નથી, પણ ઘણી વખત કોન્ટ્રાક્ટ જે ચાલતો હોય છે, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ ચાલે છે, એ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં થોડોક પગાર આમ તેમ થતો હોય છે, તો કોન્ટ્રાક્ટરોને પણ બોલાવીને બહુ કડક સૂચનાઓ અમે લોકોએ આપવા માટે એમને સૂચન કર્યું છે કે ભાઈ, આ કર્મચારીઓનો પગાર સરકારશ્રીની ગાઈડલાઇન છે કે આખી નગરપાલિકાની અંદર બીજા કોઈના પગારો થાય ના થાય, પણ સફાઈ કર્મચારીઓના પગાર પ્રથમ એ લોકોને કરી દેવા જોઈએ. એ પ્રમાણે સરકાર પણ એમાં સહાનુભૂતિ રાખી રહી છે, તો આ ન થવું જોઈએ. પરંતુ નગરપાલિકા એની અંદર ચોક્કસ છે, કોન્ટ્રાક્ટરો આવું કરતા હોય તો એમને બોલાવીને એમના ઉપર કડક પગલાં લેવા માટે બી એમણે તૈયારી બતાવી છે. ઘણી વખત કેવું છે કે નગરપાલિકા પોતાના રોજમદાર એટલે કે પોતાના મસ્તર ઉપર નગરપાલિકાના કર્મચારીઓ ચાલતા હોય છે, જ્યારે અમુક જગ્યાએ એનો પોતાનો કામને પહોંચી વળવા માટે નગરપાલિકા કોન્ટ્રાક્ટ રાખતી હોય છે. એટલે કોન્ટ્રાક્ટની અંદર સ્વાભાવિક છે કે લઘુત્તમ વેતનનો અમલ કરવો પડતો હોય છે. એટલે લઘુત્તમ વેતન જે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે મળતું હોય છે અને રોજમદાર જે હોય એ નગરપાલિકાના ધારાધોરણ પ્રમાણે, એના કારણે બેની વચ્ચે ફરક પડતો હોય છે પગાર.
મારું નામ ભરત મોહન વાઘેલા છે. હું કચ્છ જિલ્લા વાલ્મીકી સમાજની જવાબદારી નિભાવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી સફાઈ કામદાર સેલના અધ્યક્ષ પણ, આ સોરી સભ્ય છું. અને આજે અમારે ત્યાં અમારા પ્રદેશથી અમારા સમાજનું ગૌરવ એવા સુરેશભાઈ મકવાણા અહીંયા અમારે હાજરી આપી હતી. અને આજે આજે અમારો પ્રોગ્રામ શરૂ, કાલે અમારા બધા નગરપાલિકાઓની વિઝિટ હતી અને એ વિઝિટ પતાવી બહુ સારું એવું આશ્વાસન સાહેબે બધાને ભેગા કરી અને સારું એવું માર્ગદર્શન આપ્યું અને જે કાંઈ સીઓ સુધી વ્યથા પહોંચાડવાની હતી વ્યથા પહોંચાડી અને વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ આવશે એવું અમને સાહેબ તરફથી હૈયાધારણ મળી છે. ટૂંક સમયમાં અમે જે કાંઈ રજૂઆતો પ્રદેશ સમક્ષ મૂકી હતી સફાઈ કામદાર સેલ સમક્ષ, એ ટૂંક સમયમાં જ આવી અને અમારી વ્યથા સાંભળી અને વહેલી તકે નિવારણ આવે એવી ખાતરી આપી છે. તો અમે ખરેખર અમારા આંગણે આજે સુરેશભાઈ મકવાણા પધાર્યા છે તો ખરેખર એક હરખની લાગણી અનુભવીએ છીએ સમગ્ર સમાજ. અને આ સાથે અમે સફાઈ અભિયાનનો પ્રોગ્રામ કર્યો, નગરપાલિકાની વિઝિટું લીધું અને સાથે સાથે આજે જે વિજુલીન મિટિંગ લેવાની છે મોદી સાહેબની એમાં પણ જોડાશું અને એની સાથે સમગ્ર કચ્છના વાલ્મીકી સમાજના ભાઈઓ બેસી અને સાહેબશ્રી સાથે ચર્ચા વિમર્શા કરશું કે સમાજના આગળ ઉત્થાન માટેનું ઘડતર કેમ કરવું, એના માટે કરીને આજે અમારી મિટિંગ છે. જય હિન્દ, જય ભારત, વાલ્મીકી, જય વાલ્મીકી.
જય ભીમ, જય વાલ્મીકી. કચ્છ જિલ્લામાં સફાઈ કામદાર સેલના પ્રદેશ તરફથી આપવામાં આવેલ આદેશ મુજબ અમારા પ્રદેશ સફાઈ કામદાર સેલના મુખ્ય સંયોજક શ્રી આદરણીય સુરેશભાઈ મકવાણા સાહેબ પધારેલ તારીખ નવ અને દસના. નવ તારીખના અંદર તેમની સાથે સાથે પ્રદેશમાંથી એવા સભ્ય મયુરભાઈ પાટડિયા, અમારા પ્રદેશ સભ્ય શ્રી ઘનશ્યામભાઈ, પ્રદેશ મીડિયા કન્વીનર શ્રી વિશાલભાઈ, પ્રદેશ સભ્યશ્રી એવા અમારા કલ જલ્પેશભાઈ વાઘેલા રાજકોટથી, તેમજ અમારા સિદ્ધપુરથી મહેમાન પ્રદેશના સભ્ય એવા તેમજ અખિલ કચ્છ વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ વાઘેલા, કચ્છી વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી ધીરુભાઈ ધીરજભાઈ રાઠોડ, તેમજ પ્રાદેશિક સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ વાઘેલા, તેમજ કંડલા વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ વાણિયા, તેમજ અમારા કબીરાભાઈ અને અહીંના ભુજ અને કચ્છના તમામ સમાજના આગેવાનો આ કાર્યક્રમના અંદર સહયોગ આપી, સાથ સહયોગ આપી અને તારીખ નવના રોજ ગાંધીધામ, મુન્દ્રા, માંડવી નગરપાલિકાના અંદર જે સફાઈ કર્મચારીઓ કામ કરે છે એ લોકોના પ્રાણ પ્રશ્નો હતા તે બાબતે સાહેબને વાકેફ રાખી, સાહેબને સાથે રાખી જે તે નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, એમના હોદ્દેદારો અને નગરપાલિકાના મુખ્ય અધિકારી સાહેબ સાથે બેસી રૂબરૂ અમુક પ્રશ્નોના ચર્ચા વિચારણા થઈ અને એ લોકોએ અમને એવી હૈયાધારણા આપી છે કે જે તે પ્રશ્નો છે તે વહીવટતંત્ર દ્વારા એનો સુધારો કરવામાં આવશે. અને ત્યારબાદ આજે દસ તારીખે અમારા આદરણીય પ્રમુખ શ્રી સુરેશભાઈ મકવાણા સાહેબના નેતૃત્વમાં ભુજ ખાતે સફાઈ અભિયાન થયું. તેમજ અમુક જે પાર્ટીલક્ષી કાર્યક્રમો છે, જેમ કે બૂથ વાઇઝ જઈ ત્યાં કને જોડવા, તેમજ જે પણ પાર્ટીલક્ષીના અમારા સભ્યો બનાવવા, પછી ચલો ગાંવ કી ઓર એ બાબતના પ્રોગ્રામોના સાથે જોડાઈ અને આજનો કાર્યક્રમમાં કરવામાં આવ્યો. તેમજ બપોરે બે વાગે અમારી સમસ્ત વાલ્મીકી સમાજની સાથે કચ્છ જિલ્લા ભાજપના અમારા આદરણીય પ્રમુખશ્રી એવા દેવજીભાઈ વરચંદ સાથે તેમજ અમારા જિલ્લાના મહામંત્રીઓ માનનીય શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શીતલભાઈ શાહ સાહેબ તેમજ અન્ય અમારા ભાજપના મહાનુભાવો સાથે અમારી વર્ચ્યુઅલ બેઠક છે, જેના અંદર અમારા સમાજના અમારા કર્મચારીઓના પ્રસંગો આદરવામાં આવશે, એમની વાચાઓ ધ્યાનમાં દોરવામાં આવશે અને આ કાર્યક્રમને ખૂબ સારી રીતે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સહયોગથી ખૂબ સારી રીતે આ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો, પ્રસંગ સારી રીતે જાળવવામાં આવ્યો. અને આ સાથે મીડિયા મિત્રોના તેમજ કચ્છ જિલ્લા ભાજપ સંગઠનના અને ગાંધીધામ વાલ્મીકી સમાજ, કચ્છ વાલ્મીકી સમાજ, એમનો દરેકનો ખૂબ સારી રીતે સાથ સહયોગ મળ્યો અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પ્રદેશના આદેશ મુજબ પૂરો કરવામાં આવ્યો. એ બદલ હું દરેકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, જય વાલ્મીકી.